આ દુનિયામાં આજે કેવું ભયંકર અનિષ્ટ પ્રવર્તી રહે છે તેનો ખ્યાલ કરો. લાખો અને કરોડો નિર્દોષ બાળકોને ખોટી રીતે શિક્ષણ આપીને કેવા વિકૃત બનાવવામાં આવે છે. કુટુંબ ધર્મ, સમાજનો ધર્મ, રાષ્ટ્રીય ધર્મ વગેરે દરેક જાત જાતના વિચારોથી ભાવિના કેટલાય સુંદર આધ્યાત્મિક સત્યોનો ઉગતા ઉગતામાં જ નાશ થયો છે. તમારા મગજમાં તમારા બાળપણની ધર્મભાવના કે તમારા દેશની ધર્મભાવનાના વહેમોનો કેટલો મોટો ગંજ ખડકાઈ ગયો છે તેનો ખ્યાલ કરો અને તે કેટલું નુકસાન કરે છે અગર કરી શકે છે તેનો પણ વિચાર કરો. પ્રત્યેક વિચાર અગર કાર્યની પાછળ કેવી અદ્ભુત શક્તિ પડી છે તે મનુષ્ય જાણતો નથી. જ્યાં સ્વર્ગના ફિરસ્તાઓ પણ જતા ડરે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે, એ જૂની કહેવત સાચી છે. આ વાત પ્રથમથી લક્ષ્યમાં રાખવી જોઈએ. કઈ રીતે? ઈષ્ટ પ્રત્યેની આપણી ભાવનાથી. આદર્શ ઘણા હોય છે. તમારે શો આદર્શ રાખવો તે કહેવાનો કે તમારા ઉપર એવો કોઈ આદર્શ ઠોકી બેસાડવાનો મને અધિકાર નથી. મારું કર્તવ્ય એટલું જ છે કે મારી સમજમાં જેટલા આદર્શો હોય તે તમારી સમક્ષ હું મૂકું અને તમારી પ્રકૃતિ અનુસાર તમને તેમાંથી કયો વધુ ગમે છે અને કયો વધુ ઉપયોગી થશે તે નક્કી કરવામાં તમને સહાય કરું. તમને જે સૌથી વધારે અનુકૂળ લાગે તે તમે ગ્રહણ કરો અને તેની પાછળ ખંતપૂર્વક લાગી જાઓ. આ તમારું ઈષ્ટ છે, તમારું ખાસ ધ્યેય છે.